Babra ના ધરાઈ ગામના પૂર્વ સરપંચ વિરુદ્ધ ચાલુ સરપંચે પોલીસ ફરિયાદ નોંધાવેલી છે. Babara ના ધરાઈ ગામના પૂર્વ સરપંચ વિરુદ્ધ ચાલુ સરપંચે પોલીસ ફરિયાદ નોંધાવેલી હતી. પૂર્વ સરપંચ દ્વારા પંચાયતની વસ્તુઓ પડાવી લેવાનો આરોપ મૂકવામાં આવેલો હતો. પૂર્વ સરપંચ પૂજા જોશી અને તેના પતિ મિતેશ જોશી દ્વારા ગત ટર્મ 2017થી 2022 દરમિયાન પંચાયતની વસ્તુઓ લઈ જઈ પરત ન કરવાનો આરોપ મૂકેલો છે. ઇલેક્ટ્રિક મોટર, લાકડાનો કબાટ, થ્રી ફેઝ સબ પંપ, કેબલ સહિતનો વસ્તુઓ ગુમ કરેલી છે. ચાલુ સરપંચ નૈનાબેન કાપડિયાએ babra પોલીસ મથકમાં આ બાબતે ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગયેલી છે. બનાવને લઈને પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.